રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત માંડવીની બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીમાં અભ્યાસ કરતા કુલ બસો અઠ્ઠોતેર વિદ્યાર્થીઓના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના ડોક્ટર કલ્પેશભાઈ ગોહિલ, ડોક્ટર ઉર્વાબેન અંતાણી અને ફિમેલ હેલ્થ વર્કર ભાવનાબેન તન્વીએ માંડવી બ્લોક હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર પાસવાન સાહેબના માર્ગદર્શન હેઠળ બાળકોના સ્વાસ્થ્યની ચકાસણી કરી હતી. શારીરિક તપાસ દરમિયાન એકવીસ બાળકોને દાંતના સડાની, સત્તર બાળકોને આંખની, બે બાળકોને ત્રાસી આંખની, બે બાળકોને ચામડીની અને એક બાળકને કાનની રસીની તકલીફ માલુમ પડી હતી. આ બધા બાળકોને આગામી કેમ્પમાં રિફર કરવામાં આવશે. મુન્દ્રા પીટીસી કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા ભાવિ શિક્ષિકાઓ આ શાળામાં ઇન્ટર્નશીપ કરવા આવેલા સર્વશ્રી મહેશ્વરી પાયલબેન દિનેશભાઈ, મોતા માયાબેન મંગલદાસભાઈ, રબારી પાલીબેન રામાભાઈ અને ગરવા આરતીબેન રામજીભાઈ પણ સહયોગી રહ્યા હતા.